કેમ છો? મજામાં. આજનો સુવિચાર છે ઉત્સાહ. આ સુવિચાર અમેરિકાના ઉદ્યોગપતિ અને એન્જિનિયર કે જેઓ મોટાભાગે જાણીતા છે the Ford motor કંપનીના સંસ્થાપક તરીકે, તેવા શ્રી હેનરી ફોર્ડ સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. ઉત્સાહ, એન્થુઝિયાઝમ. ઉત્સાહ એ ખમીર છે જે તમારા સપનાઓને તારાઓ પર ચમકાવે છે. મારા વાલા મિત્રો, શ્રી હેનરી ફોર્ડ સાહેબ કે જેમણે the Ford motor કંપનીની સ્થાપના કરી છે, તેમણે તેમના જીવનના અનુભવોને આધારે એવું તારણ કાઢ્યું છે, જો કોઈ પણ વ્યક્તિને સફળ થવું હશે, તેણે જે ઈચ્છા રાખી છે ત્યાં સુધી પહોંચવું હશે, તો ઉત્સાહનું હોવું બહુ જ જરૂરી છે. વગર ઉત્સાહે માણસ જ્યાં પહોંચવા માગે છે ત્યાં નહીં પહોંચી શકે. અને આ ઉત્સાહ વધારવાનું કામ, ઉત્સાહ સાથે આગળ વધવાનું કામ ત્યારે જ થઈ શકે કે જ્યારે આપણી જે ઈચ્છાઓ છે, આપણે જે બનવું છે તે સારું અને સાચું હોય. માટે સારું અને સાચું કરવાની આશા સાથે જો આપણે તેમાં આપણો ઉત્સાહ ભરી દઈએ તો આપણે જ્યાં પહોંચવા માંગીએ છીએ, આપણે જે લક્ષ્ય બનાવ્યા છે ત્યાં સુધી આપણે આરામથી ધીરે ધીરે કરીને સંતોષપૂર્વક ત્યાં પહોંચી શકીએ છીએ. જરૂર છે ફક્ત આપણે આપણા જીવનને ઉત્સાહથી ભરવાની. ક્યારે પણ ઉત્સાહ છૂટવો નહીં જોઈએ. ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે તેવી કન્ડિશન હોય, ક્યારે પણ નિરાશ થવાનું નથી. જ્યારે પણ આપણી સાથે કંઈ નકારાત્મક થાય છે ત્યારે તેમાંથી આપણે કંઈક હકારાત્મક શોધવાનું છે, નેગેટિવને ભૂલીને પોઝિટિવ શોધવાનું છે અને આપણે આપણા સારા લક્ષ્યો, સાચા લક્ષ્યો છે તેની તરફ ધીરે ધીરે આગળ વધવાનું છે અને હંમેશા ઉત્સાહ સાથે જ આગળ વધવાનું છે. ઉત્સાહ જરા પણ ઓછો થવો જોઈએ નહીં. માટે જ શ્રી હેનરી ફોર્ડ સાહેબ કહી રહ્યા છે કે ઉત્સાહ જે છે તે આપણા સપનાઓને તારાઓની જેમ ચમકાવે છે. Thank you.